Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. રશિયાની વોલ્ગોગ્રાડ જેલમાં ઇસ્લામિક સ્ટેટ સાથે સંકળાયેલા ચાર કેદીઓની અન્ય કેદીઓ સાથે હિંસક અથડામણ, આઠ લોકોના મોત, અનેક ઘવાયા. જર્મનીના સોલિંગનની 650મી વર્ષગાંઠની ઉજવણીની પાર્ટીમાં લોકો પર ચાકુના ઘા ઝીકી હુમલાખોર ફરાર, ત્રણના મોત, ઘણાને ઈજા. ભાગીને ભારત આવી રહેલા બાંગ્લાદેશ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ શમશુદ્દીન માણેકને બોર્ડર પાસે પકડી લેવાયા. ચીનના હુમલાની આશંકાને પગલે સુરક્ષા વધારવા તાઇવાને વધુ સાત સબમરીન બનાવવાની જાહેરાત કરી. ભારતના મહત્વના સમાચાર. આસામમાં પોલીસથી ભાગવા તળાવમાં કૂદી પડેલા ગેંગરેપના આરોપી તફઝુલનું ડૂબવાથી મોત, ગ્રામજનો કબ્રસ્તાનમાં દફન નહીં કરવા દે. કલકત્તામાં સામાન્ય બાબતે બાઇક ચાલકે અભિનેત્રી પાયલ મુખર્જીની કારનો કાચ તોડી નાખ્યો. પાયલે એફબી પર લાઈવ કરી ઘટના જણાવી. રાજસ્થાનના પ્રસિદ્ધ સુંધા માતાના મંદિરે આબ ફાટ્યું. પાણીના પ્રચંડ પ્રવાહમાં પાંચ પ્રવાસી તણાયા, એક મહિલાનું મોત. ભારતે પોતાનું પહેલું રીયુઝેબલ હાઇબ્રિડ રોકેટ રૂમી 1 લોન્ચ કર્યું, 53 સેટેલાઇટ સબ ઓર્બિટલમાં મોકલ્યા. ગુજરાતના મહત્વના સમાચાર. કવિ નર્મદની 191મી જન્મ જયંતિ અને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. સુરતના અમરોલીમાં મિત્રએ રત્ન કલાકારને હની ટ્રેપમાં ફસાવી 75,000 પડાવ્યા. ભેજાબાજ મિત્ર, મહિલા સહિત પાંચની ધરપકડ. રાજકોટમાં 5,000ની લાંચ લેવાના કેસમાં જિલ્લા પંચાયતના 72 વર્ષીય નિવૃત્ત અધિક મદદનીશ ઇજનેરને 3 વર્ષ કેદની સજા. વડોદરા કોર્પોરેશનના વિરોધ પક્ષના નવા નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને ઉપનેતા જહાં દેસાઈની નિમણૂક કરાઈ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.